કોઈ પણ વિશેષ કાળજી વગર ફક્ત ગાયના ગોબરનું ખાતર અને બકરીની લીંડીનું ખાતર એ આપેલું અને તાંદળજાની ભાજીનો આ એક છોડ બચી ગયેલો, તેની લંબાઈ 42 ઇંચ થયેલી છે. તેની માટે મેં કોઈ વિશેષ કાળજી લીધી નથી. ખાલી આજે કહ્યું તે ખાતર નિયમિત રીતે આપતી હતી, ક્યારેક તેનું લિક્વિડ ખાતર બનાવીને આપતી હતી. તો વધતો જ ગયો, વધતો જ ગયો. નાના નાના ટેકામાંથી અત્યારે મોટા ટેકા મૂકવા પડ્યા છે, પણ છોડ જીવંત છે. તો મિત્રો, તમે પણ થોડી મહેનત કરશો તો કુદરતી ખાતરથી સારી ઉપજ મેળવી શકશો. ઘરે વાવો, થોડું થોડું વાવવાનું શરૂ કરો, ઘરનું ખાઓ, શુદ્ધ ખાઓ, સ્વસ્થ રહો અને મસ્ત રહો. વિડીયો જોતા રહો, ગમે તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.